સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. જો આજે છે ને આપણે એક ગીત કરવાનું છે હો. ચાલો. એકડો ના આવડે, બગડો ના આવડે, ઠેકડા મારતા આવડે છે, ઠેકડા મારતા આવડે છે. એક, બે, ત્રગડો ના આવડે, ચોગડો ના આવડે, ત્રગડો ના આવડે, ચોગડો ના આવડે, લાડુ ખાતા આવડે છે, લાડુ ખાતા આવડે છે. ત્રણ, ચાર, પાંચડો ના આવડે, છગડો ના આવડે, પાંચડો ના આવડે, છગડો ના આવડે, દોરી કૂદતા આવડે છે, દોરી કૂદતા આવડે છે. પાંચ, છ, સાતડો ના આવડે, આઠડો ના આવડે, સાતડો ના આવડે, આઠડો ના આવડે, લંગડી કરતા આવડે છે, લંગડી કરતા આવડે છે. આ.
સાત, આઠ. નવડો ના આવડે, નવડો ના આવડે, દસડો ના આવડે, નાચતા કૂદતા આવડે છે, નાચતા કૂદતા આવડે છે. નવ, દસ. ચાલો તાલી પાડો.